નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં સમાવિષ્ટ બોર્ડર વિલેજના ગામડાના વિકાસના કામોમાં 2 વર્ષથી બારખાદિયા ગ્રામ પંચાયતનું કામ અધૂરું. તારીખ 21/9/2023ના રોજ બોર્ડર વિલેજના ગામડાની મુલાકાતે આવેલા ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ બારખાદિયા ગામની મુલાકાત લીધી. ત્યારબાદ પંચાયતની મુલાકાત લેતાની સાથે કામગીરી અધૂરી નજરે પડતા પદાધિકારીની હાજરીમાં જ વઘઈ તાલુકા વિકાસ અધિકારી ભાર્ગવ માહલા પૂછપરછ કરી, કેમ કામગીરી અધૂરી છે? ત્યારે વઘઈ તાલુકા વિકાસ અધિકારી ભાર્ગવ માહલાએ મંત્રી સમક્ષ વીજ પુરવઠાનું બહાનું બતાવ્યું હતું અને આજે વીજતારને હટાવી દેવામાં આવ્યા છતાં બારખદિયા પંચાયતનું બાંધકામ આજના ઘડીએ બંધ હાલતમાં ફેરવાઈ રહ્યું છે. તો શું પંચાયતની હાલત આને કોને કહેવાય, વિકાસ કે વિનાશ? તારીખ 21/9/2023ના રોજ ડાંગ જિલ્લામાં બોર્ડર વિલેજના ગામડા એવા બરખાદિયાની મુલાકાત આવેલ ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ એમના સાથે હાજર રહ્યા હતા. ડાંગ જિલ્લાના ધારાસભ્ય વિજયભાઈ પટેલ, ડાંગ જિલ્લાના માજી ધારાસભ્ય મંગળભાઈ ગાવિત, ડાંગ જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મળાબેન સુભાષભાઈ ગાયન, વઘઈ તાલુકા પંચાયત પ્રમુખ ચંદ્રભાઈ ગાવિત, વઘઈ તાલુકા પંચાયત ઉપપ્રમુખ વનિતાબેન કૈલાસભાઈ ભોયે, જિલ્લા સદસ્ય ડાંગ જિલ્લા ભાજપ પાર્ટી પ્રમુખ કિશોરભાઈ ગાવિત, વઘઈ તાલુકા વિકાસ અધિકારી ભાર્ગવ માહલા, તલાટી કમ મંત્રી હર્ષિદાબેન પટેલ એવા તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા. છતાં આજની ઘડીએ બારખદિયા ગ્રામ પંચાયતનું બાંધકામ ચાલુ કરાયું નથી, તો બાંધકામ ચાલુ કરાવવા આમાં આનાકાની કેમ? કોની રાહ જોઈ રહ્યા છે? ગુજરાત રાજ્યના નાણામંત્રીથી માંડી તમામ અધિકારી પદાધિકારીઓ સેવાની અધૂરી કામગીરી પર ફોટા પડાવવા માટે આવ્યા હતા કે શું, કે પછી ગાર્ડન સમજી ફોટા પડાવેલ છે? તો આજની ઘડીએ સુધારો થયો નથી. બારખાદિયા ગ્રામ પંચાયતની કામગીરી પૂર્ણ ક્યારે થશે? રિપોર્ટર રમેશ માહલા, TAHELKA NEWS, Dang.